વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદાર વડોદરાના પૂર પીડિતોની વહારે આવ્યા છે. ધારાસભ્ય કેતન ઇનામદાર ટીમ દ્વારા વડોદરાના પૂર પીડિત વિસ્તારમાં 15,000 ફૂડ પેકેટ, પાણીની બોટલો, દૂધ સહિતની સામગ્રીનું વિતરણ કરાયું છે. તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદાર અને ઇનામદાર પરિવાર સંચાલિત સ્વ મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રતિવર્ષ 400થી વધુ કન્યાઓના નિઃશુલ્ક સમૂહ લગ્ન, ગરબા મહોત્સવ સહિતની જનસહાયતાના કાર્યો કરાઈ રહ્યા છે. ત્યારે ઇનામદાર પરિવારની ટીમ દ્વારા વરસાદના અસરગ્રસ્તોની મદદ ગ્રામ્ય અને તાલુકા લેવલે કરાઈ રહી હતી કે જે બાદ તાલુકાના ધોળેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં ઇનામદાર પરિવાર કેતનભાઈના ભાઈ સંદીપ ઇનામદાર સહિતની ટીમ દ્વારા તૈયાર કરાયેલ 15,000થી વધુ ફૂડ પેકેટ્સ, 10,000 લીટર દૂધ, 25,000 પાણીની બોટલો સહિતની સામગ્રી તૈયાર કરાવી વડોદરા શહેરના સમા કેનાલ સહિતના પૂરગ્રસ્ત વિસ્તારમાં વિતરણ કરવામાં આવ્યું હતું. ઇકબાલ લોહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.